DNTV, a leading local news channel of Vadodara.
Fatepura ખાતે 19 દાહોદ લોકસભા મત વિસ્તારના ભાજપના સાંસદના ઉમેદવાર જશવંત ભાભોરનો ભવ્ય રોડ શો યોજાયો હતો. દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ શંકર અમલિયાર તેમજ ફતેપુરા વિધાનસભાના ધારાસભ્ય રમેશ કટારા, વિધાનસભાના વિવિધ હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં ભાજપાના કાર્યકરો, જિલ્લા સભ્ય, તાલુકા સભ્ય, સરપંચ ઉપસ્થિત રહ્યા હતા. ઉમેદવારનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે જ ફટાકડા અને ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. ફતેપુરા ખાતે ઝાલોદ રોડ મેઇન બજાર થઈને જૂના બસ સ્ટેન્ડ થઈને મણિકાકાની વાડી ખાતે આ રોડ શોનું સમાપન કરવામાં આવ્યું હતું.